Aravalli જિલ્લામાં ચોવીસ કલાકમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લામાં અત્યાર સુધી સિઝનનો સૌથી વધુ વરસાદ મોડાસામાં નોંધાયો છે. સૌથી વધુ મોડાસા તાલુકામાં ચારસો અઠ્ઠાવન મીમી જેટલો વરસાદ નોંધાયો છે અને મેઘરજમાં ત્રણસો ચુમ્માલીસ મીમી અને ભિલોડામાં બસો એકાણું જેટલો વરસાદ નોંધાયો છે. ધનસુરામાં બસો ચોત્રીસ મીમી અને માલપુરમાં એકસો સિત્તેર મીમી જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે બાયડની વાત કરવામાં આવે તો બસો એંસી મીમી જેટલો બાયડમાં પણ વરસાદ નોંધાયો છે. કેટલાક વિસ્તારોમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જો કે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરેલી જોવા મળી રહી છે. અરવલ્લી જિલ્લામાં મોડે મોડે પણ સાર્વત્રિક વરસાદની શરૂઆત થઈ છે, જેના કારણે જગતનો તાત ખુશહાલ જોવા મળી રહ્યો છે. ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.